નમસ્કાર મિત્રો, માયરા સોયા આત્મહત્યા કર્યા પહેલા શું કહ્યું હતું અને તેની ઇન્સ્ટાગ્રામ મૂકેલી છેલ્લી રીલ ખૂબ જ દુઃખદ ભરી છે તે બતાવીશ આગળ વિડીયોમાં. પણ તે પહેલાં એક વાત કહીશ જે જયેશ જેવા અન્ય લોકોને પણ લાગુ પડે છે કે તમે માનવીના બનાવેલ કાનૂન સાથે ખિલવાડ કરી શકો છો, પણ કુદરતના ન્યાય સામે તમારો એક પણ ખેલ ચાલશે નહીં. કેમ કે તેમાં રિશ્વત કે ભલામણ કામ નહીં આવે. એટલે તમે ગમે તેટલા હોશિયાર હો, પણ જ્યારે કોઈ ભોળા જીવ હારે દગો કરશો તો કુદરત ત્યારથી જ તમારી બરબાદીનો ખેલ શરૂ કરી દેશે. મિત્રો, હવે જુઓ માયરા સોયાની છેલ્લી રીલ્સ અને તેના મનની વાત. વિડીયો પ્લે કરું છું.
હો જુદા થવું પડશે હવે તારે ને મારે, વિચારેલું બધું હાચું પડતું નથી.
તો મિત્રો, આ હતી માયરા સોયાની છેલ્લી રીલ્સ અને તેના મનની વાત. ભગવાન તેના આત્માને શાંતિ આપે અને ફરી કોઈ ગરીબની દીકરી આત્મહત્યાના અંતે ના ચડે તેનું ધ્યાન રાખજો. જય દ્વારકાધીશ.